સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મુધાસણા ગામે શ્રી ફૂલબાઈ જોગણી માતાજી, શ્રી મહાકાળી માતાજી તથા શ્રી નાગેશ્વરી માતાજીનો પંદરમો પાટોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના મુધાસણા ગામે તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ બુધવારના રોજ ફૂલબાઈ જોગણી માતાજી, મહાકાળી માતાજી તથા નાગણેશ્વરી માતાજીનો પંદરમો પાટોત્સવ યોજવામાં આવ્યો. શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવી. હોમાત્મક નવચંડી યજ્ઞમાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી ધામધૂમથી પાટોત્સવ યોજવામાં આવ્યો, જેમાં આજુબાજુના ગામોમાં ભાવિ ભક્તો માતાજીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી અને ગ્રામજનોએ માતાજીના મંદિરે રાત્રે ભાવિ ભક્તોએ ભજન કીર્તનનો લાભો લીધો હતો.
રેડી.
હાજી, આજે તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ મુદાસના મુકામે મા નાગણેશ્વરીમાં, મા ફુલબાઈમાં, મા મહાકાળીમાં અને મા કારકા લાલભાઈ માં પંદરમો પાટોત્સવ ખૂબ ધામધૂમથી સમગ્ર ગ્રામજનો, માઈ ભક્તો અને પ્રેરણાસ્ત્રોત વડીલોના પ્રેરણાથી અને યુવાધનના સહકારથી આજરોજ ખૂબ સુંદર રીતે યોજવામાં આવ્યો અને સંપૂર્ણ રીતે પરિપૂર્ણ થયો. આ માંગલિક અને કલ્યાણકારી પ્રસંગની અંદર આજુબાજુની ધર્મપ્રેમી જનતા ખૂબ જ ઉત્સાહથી ઉમળકાભેર માના દર્શને આવી છે અને સમગ્ર સૌ લોકોનું એમનું હાર્દિક સ્વાગત કર્યું છે ગ્રામજનોએ અને આ પ્રસંગ પરિપૂર્ણ થઈ ગયેલો છે જે જાહેર કરવામાં. બોલો.
હા, જોગણેશ્વરી માત કી જય.
રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ, ગુજરાત.